નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે મિત્રો, એ સરસ મજાનો ટોપિક છે, સહકારી મંડળીના ફાયદા. આની આગળ આપણે જે ટોપિકની વાત કરી હતી ત્યારે આપણે જોયું હતું સહકારી મંડળી એટલે શું, સહકારી મંડળીનો અર્થ અને એની લાક્ષણિકતાઓ. સ્વૈચ્છિક રીતે દરેક સભ્યો જોડાય છે, આર્થિક સંવર્ધન અને મુખ્ય હેતુ આમ જોવા જઈએ તો સેવાનો છે, ગૌણ હેતુ છે એ નફાનો છે, એવી આપણે ચર્ચા આગળના ટોપિકમાં કરી હતી. આજે સહકારી મંડળીના ફાયદા. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સહકારી મંડળીને કારણે કેટલા બધા બેનિફિટ્સ છે. તો એક પછી એક મુદ્દાને જોતા જઈએ. સરળ સ્થાપના વિધિ, કાયમી અસ્તિત્વ, ખુલ્લું સભ્યપદ, સભ્યોની મર્યાદિત જવાબદારી, સહકારી સહાય, લોકશાહી વહીવટ, ઓછો વહીવટ ખર્ચ, નિશ્ચિત ગ્રાહક વર્ગો, વેપારી સંસ્થાઓ સામે સબળ હરીફ, સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિ, લોકશાહીની તાલીમ શાળા અને અંતિમ મુદ્દો છે આર્થિક ઉત્કર્ષ અને વિકાસ. My dear friends, ફરી એકવાર ચર્ચા કરીએ સહકારી મંડળીના કેટલા બેનિફિટ્સ છે. સરળ સ્થાપના વિધિ, એકદમ સરળ સ્થાપના વિધિ છે, કાયમી અસ્તિત્વ જોવા મળે છે સહકારી મંડળીનું, ખુલ્લું સભ્યપદ છે, ગમે ત્યારે કોઈ પણ સભ્ય જોડાઈ શકે છે, સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે, સરકારી સહાય આપવામાં આવે છે સહકારી મંડળીની અંદર, લોકશાહી વહીવટ થાય છે, ગમે તે લોકો, લોકો દ્વારા, લોકોથી, લોકો વડે ચાલતું શાસન. અબ્રાહમ લિંકનની એક લોકશાહીની વ્યાખ્યા હતી, પરંતુ એ મુજબ અહીંયા લોકશાહી વહીવટ જ જોવા મળે છે. ઓછો વહીવટ ખર્ચ, નિશ્ચિત ગ્રાહક વર્ગો, એક વખત ગ્રાહક જોડાઈ ગયો છે એટલે ફિક્સ થઈ જાય છે. વેપારી સંસ્થાઓ માટે સબળ હરીફ ગણાય, સમાજ માટે ઘણી કલ્યાણકારી કે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સહકારી મંડળી દ્વારા વસ્તુનું વેચાણ થાય છે, જે કલ્યાણકારી પ્રવૃત્તિ તરીકે ગણાઈ શકાય, સમાજ માટે ખૂબ ઉપયોગી છે. ઓછા બજેટની અંદર સારી વસ્તુ સહકારી મંડળીની અંદર તમને પ્રાપ્ત થઈ રહે છે, મળી રહે છે. લોકશાહીની તાલીમ શાળા અને આર્થિક ઉત્કર્ષ અને વિકાસ. આમાંથી ઘણા અમુક મહત્વના જે મુદ્દા છે એની લાક્ષણિકતા બની જતી હોય છે. આગળના ટોપિકમાં આમાંથી 4-5 મુદ્દાઓની ચર્ચા પણ આપણે લાક્ષણિકતાની અંદર કરી ચૂક્યા છીએ. સહકારી મંડળીના ફાયદા. My dear friends, ચાવી શું? તો કે ચાવી અહીંયા છે. સસલો સસલો ખૂનીઓ આકાવે. ખૂબ સરસ ચાવી છે વિદ્યાર્થી મિત્રો. આપ આપના મત પ્રમાણે ચાવીને ચેન્જ કરી શકો છો. મુદ્દાને સરળ રીતે યાદ રાખવા માટે my dear friends આ ચાવીનો આપણે ઉપયોગ કર્યો છે. સસલો સસલો ખૂનીઓ આકાવે. તમે જુઓ, સ સ લો, ફરીથી સસલો, સ સ લો, બે વખત સસલો સસલો આવ્યો. ત્યાર પછી ખુ, તમે જુઓ, ખુ ની ઓ, ની ઓ, આ કાવે એટલે કે આ કા અને વે. પુસ્તક પ્રમાણે મુદ્દાને મેં સરખી રીતે ગોઠવી રાખ્યા છે, પરંતુ ચાવી પ્રમાણે જો ગોઠવી શકાય તોય ચાલે. તો આગળ જોઈએ, એક પછી એક મુદ્દાને સવિશેષ ચર્ચા કરતા જઈએ. સહકારી મંડળીના ફાયદા, સસલો સસલો ખૂનીવો આકાવે. ખૂબ સરસ મજાના 12 મુદ્દાને એક પછી એક કંડારીએ. સરળ સ્થાપના વિધિ, એકદમ સરળ સ્થાપના વિધિ છે. સહકારી મંડળીની સ્થાપના માટે કોઈ પણ પ્રકારની લાંબી કે કાયદાકીય વિધિની જરૂર પડતી નથી. માત્ર 10 કરતા વધારે વ્યક્તિઓ ભેગા થાય, ભેગા થયા પછી એ લોકો સ્વૈચ્છિક રીતે જોડાય, પોતાના આર્થિક સંવર્ધનના કે મુખ્ય હેતુ સેવાના હેતુથી સંગઠિત થાય અને સરકાર સહકારી મંડળી રજિસ્ટર પાસે જઈ અને એની શું કરાવી દે? નોંધણી કરાવી દે. ખૂબ સીધી વસ્તુ છે, મતલબ એકદમ સરળ સ્થાપના વિધિ જોવા મળે છે my dear friends. એકદમ સરળ, કોઈ લાંબી કાયદાકીય વિધિ નથી. માત્ર રજિસ્ટ્રાર પાસે જવાનું છે. 10 વ્યક્તિઓ સ્વૈચ્છિક રીતે પોતાના સંગઠિતથી જોઈ હસ્તાક્ષર કરી સહકારી મંડળીનું નામ નોંધી અને રજિસ્ટ્રાર પાસેથી સહકારી મંડળીની સ્થાપના કરાવી શકે છે. હા, બાકીની જે જરૂરિયાતો હોય ડોક્યુમેન્ટ અનુસાર એ એમને આપણે જમા કરાવવા પડતા હોય છે. બીજો મુદ્દો જોઈએ, કાયમી અસ્તિત્વ. કાયમી અસ્તિત્વ તો કે સહકારી મંડળી એક વખત નોંધાઈ જાય, નોંધણી થઈ જાય એટલે દરેક સભ્યો અલગ કાયદેસરનું વ્યક્તિત્વ એને મળી જાય છે. મતલબ દરેક સભ્યો આમાં જોડાઈ જાય છે. જો કોઈ સભ્ય મૃત્યુ પામે, જો કોઈ સભ્ય નાદારી જાહેર કરે અથવા તો કોઈ સભ્યએ રાજીનામું ડિક્લેર કર્યું હોય તો એવા સંજોગોમાં પણ અસ્તિત્વ જે સહકારી મંડળીનું પોતાનું જે અસ્તિત્વ છે એને કોઈ તકલીફ થતી નથી. કાયમી અસ્તિત્વ છે. નોંધણી થાય એટલે દરેક સભ્યને પોતાનું અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. છતાં પણ કોઈ સભ્ય મૃત્યુ થાય, નાદારી જાહેર કરે અથવા તો રાજીનામું આપી દે તો my dear friend, સહકારી મંડળીને કોઈ તકલીફ નથી પડતી, કારણ કે બીજા સભ્યો પણ સ્વેચ્છાએ જોડાઈ શકે છે અને સહકારી મંડળીમાં પોતાની ભાગીદારી નોંધાવી શકે છે. ત્રીજો મુદ્દો જોઈએ, ખુલ્લું સભ્યપદ. શા માટે કંઈ અસ્તિત્વને આંચ નથી આવતી? શા માટે કોઈ સહકારી મંડળીને તકલીફ નથી પડતી? કારણ તો કે ખુલ્લું સભ્યપદ છે. ખુલ્લું સભ્યપદ છે, સમાન હિત ધરાવતી દરેક વ્યક્તિઓ સભ્યપદ મેળવવા માટે જોડાઈ શકે છે, કારણ કે ખુલ્લું સભ્યપદ છે, કોઈને ધર્મ, જ્ઞાતિ, જાતિ કે આર્થિક સ્થિતિનું સભ્યપદમાં અવરોધ બનતો નથી. અહીંયા એવું નથી કે કોઈ આ ધર્મના છે તો જ સહકારી મંડળીમાં જોડાઈ શકે. અહીંયા એવું નથી કે અહીંયા કોઈ જ્ઞાતિ હોય કે કોઈ જાતિના ભેદભાવ હોય એવા વ્યક્તિઓ જ અહીંયા જોઈન્ટ થઈ શકે, એવું કશું નથી. રાજકીય બાબતતા કે આર્થિક કે જ્ઞાતિવાદ તે ધર્મવાદ અહીંયા કંઈ નડતું નથી. દરેક વ્યક્તિઓ જોડાઈ શકે છે. ખુલ્લું સભ્યપદ. સભ્યોની મર્યાદિત જવાબદારી.
એઝ પર રિસ્પોન્સિબિલિટી, જવાબદારી કેવી બની જતી હોય છે? મર્યાદિત. કઈ પૂરતી? તો કે મંડળીના સભ્યોની જવાબદારી તેમને મંડળીના ખરીદેલા શેરની શેર પૂરતી જ મર્યાદિત છે. આ ખાસ મુદ્દો ધ્યાનમાં રાખજો, એક ગુણમાં પૂછી શકાય. પાંચમા મુદ્દા તરફ આગળ વધીએ. સરકારી સહાય. સહકારી મંડળીની અંદર સરકારી સહાય આપવામાં આવે છે. ગવર્મેન્ટ ગ્રાન્ટ જેને આપણે કહી શકીએ, સબસિડી છે. મંડળીને સભ્યલક્ષી કે સમાજલક્ષી એવા કાર્યો કરવા માટે એવી બાબતો અનુસારની સહાય આપવામાં, ફોર એક્ઝામ્પલ સરકાર દ્વારા આપવામાં આવતી લોન, ફોર એક્ઝામ્પલ સરકાર દ્વારા આપવામાં આવતી સબસિડી, ફોર એક્ઝામ્પલ સરકાર દ્વારા આપવામાં આવતું દાન, અનુદાન, ગ્રાન્ટ, આ બધી બાબતો સરકારી સહાય છે. અને સહકારી મંડળી એ ગવર્મેન્ટના ચોપડે, સરકારી ચોપડે નોંધાયેલી છે, એટલે સરકાર એને આ બધી બાબતોમાં સહાય પૂરી પાડે છે. છઠ્ઠો મુદ્દો છે my dear friend, લોકશાહી વહીવટ. લોકશાહી વહીવટ, મંડળીના સભ્યને વ્યક્તિ દીઠ એક જ શેર એ મત આપવાનો હોવાથી સભ્યો દ્વારા ચૂંટાયેલા જે કારોબારી સમિતિના જે સભ્યો છે એ અહીંયા શું ચલાવે છે? વહીવટ ચલાવે છે. એટલે અહીંયા છે તો લોકશાહી વહીવટ, દરેક લોકો સાથે મળી અને સહકારી મંડળી ચલાવે છે, પણ જે પ્રતિનિધિઓ જે ચૂંટણીની અંદર સમિતિ દ્વારા ચૂંટાય છે એ લોકો એના શું કરે છે? વહીવટ ચલાવવામાં મદદરૂપ બને છે. સાતમો મુદ્દો જોઈએ my dear friends, ઓછો વહીવટી ખર્ચ. ઓછો વહીવટી ખર્ચ. સહકારી મંડળી કર કસરના સિદ્ધાંતોથી કામ કરે છે. ઓછા નફામાં સભ્યો કે ગ્રાહકોને સારી વસ્તુ આપવી. ખાસ મિત્રો ધ્યાન રાખજો, સહકારી મંડળીનો હેતુ જ એવો છે કે આર્થિક રીતે મદદરૂપ થવું, વ્યાજબી વસ્તુ પૂરી પાડવી, આર્થિક સંવર્ધનનું હિત જાળવવું. મતલબ ઓછો વહીવટી ખર્ચ. અહીંયા સભ્યો છે, સભ્યોને જે માનદ સેવા મળે છે એ લોકો પણ વહીવટ કરે છે, પણ કેવો? કર કસર. જાહેરાત પાછળ લગભગ 99% બહુ ઓછો ખર્ચ કરે, કારણ કે અહીંયા જાહેરાતની જરૂર નથી. સભ્યો જ જેટલા જોડાણા છે, જે સભ્યો દ્વારા જ ગ્રાહકનો વર્ગ મળવા પાત્ર છે. ઘણી સહકારી મંડળીમાં તમે જોતા હશો, અનાજ કરિયાણાની અંદર વસ્તુનું વેચાણ થતું હોય છે, ચોખા છે, તેલના ડબ્બાઓ છે, આવી વસ્તુઓ ખાસ કરીને વેચાતી હોય છે. તો એ ઓછા ખર્ચે, 2000નો ડબ્બો હોય તો 2020 કે 2030 રૂપિયાની અંદર એ ડબ્બો આપી દે, 20 રૂપિયા એક ડબ્બે મળે, તો એવા તો કેટલા બધા ડબ્બા વેચે. એટલે ઓછો જે નફો લે છે, મતલબ વ્યાજબી નફો લે છે, એટલે ઓછો વહીવટી ખર્ચ જોવા મળે છે. અને બિલકુલ સહકારી મંડળીના જે વહીવટકર્તાઓ છે કે સભ્યો છે એ જાહેરાત કરતા નથી. એડમિનિસ્ટ્રેશન ખર્ચ મતલબ વહીવટી ખર્ચ પણ ઓછો હોય છે, એકદમ ઓછા પ્રમાણમાં ખર્ચાઓ કરે છે. નિશ્ચિત ગ્રાહક વર્ગ.
અહીંયા ગ્રાહક વર્ગ ફિક્સ થઈ જાય છે. એક વખત જે વસ્તુ લેવા આવી જાય, મોટા ભાગે, ખાસ કરીને બધા તો ન હોય, પરંતુ મોટા ભાગે સભ્યો જ ગ્રાહક વર્ગો હોય છે. જેટલા સભ્યો સહકારી મંડળીમાં જોડાણા છે એ સભ્યો જ એના શું બની જતા હોય છે? ગ્રાહક. સીધી વસ્તુ છે. અને એને એનો શું મળે છે? લાભ. એટલે સભ્યો જે છે ગ્રાહક તરીકે નિશ્ચિત બની જતી હોય છે, નિશ્ચિત બની જતા હોય છે અને વસ્તુનું જે વેચાણ થાય છે એ વસ્તુના વેચાણમાં એને શું મળે છે? લાભ મળે છે. એટલે ઘરમાં ને ઘરમાં એ પોતે સહકારી મંડળીમાં સભ્ય પણ છે અને ઘરમાં ને ઘરમાં એમને નફા પણ મળે છે. એટલે બહાર એમને એ નફો જે છે એ જતો નથી કરવો પડતો. મતલબ સહકારી મંડળીની અંદર જોડાયેલા સભ્યો જ એ વસ્તુનું વેચાણ કરી વસ્તુ ખરીદે છે. વેપારી સંસ્થાઓ સાથે સબળ હરીફ. હરીફ મતલબ એક પ્રકારનો હરીફાઈ માટેનો જે નવો વર્ગ હોય, મતલબ એને જ્યારે કોમ્પિટિશન ઊભી કરવાની હોય એવો હરીફ. વેપારી સંસ્થાઓ માટે કેટલીક વખત વધુ નફો મેળવવામાં આવે. આવી ઘણી બધી સંસ્થાઓ છે, એના લાલચમાં આવીને ઘણા લોકો ભેળસેળ કરતા હોય, છેતરપિંડી કરતા હોય, કાળા બજારની અંદર જોડાતા હોય. મતલબ આ બધું પોષે છે. પરંતુ સહકારી મંડળીની અંદર એનો ઉદ્દેશ જ તમે જુઓ, કયો ઉદ્દેશ હતો? આર્થિક ઉત્કર્ષ, આર્થિક ઉત્કર્ષ, આર્થિક સંવર્ધન, સમાજના લોકો ગ્રાહક થકી એનું હિત જાળવવાનો ઉદ્દેશ છે. એટલે સામાજિક અને આર્થિક ન્યાયની ખાતરી આપતા હોય છે. સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિઓ કરે છે સહકારી મંડળી. સહકારી મંડળી સમાજની અંદર ઘણા બધા આર્થિક વિકાસની અંદર મદદરૂપ થાય છે. મતલબ જે કાંઈ પણ કલ્યાણકારી પ્રવૃત્તિ કરે છે એ ઓછા મૂલ્યે અથવા વિના મૂલ્યે આવી પ્રવૃત્તિ યોજે છે. મતલબ કોઈ કેમ્પ નિદાન માટે, મેડિકલ હેલ્થ ચેકઅપ માટેના કેમ્પો હોય, કોઈ સ્પર્ધા યોજાતી હોય, મતલબ સ્પોર્ટ્સની સ્પર્ધાઓ યોજાતી હોય, આવી ઘણી બધી સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિ કરે છે. સહકારી મંડળીમાં જે કાંઈ પણ નફો આવે છે, ડિવિડન્ડ તો આપી દેવામાં આવે છે, પરંતુ હજી પણ નફો વધે છે તો સહકારી મંડળીના વહીવટકર્તાઓ અને એમના સભ્યો સાથે વિચારીને સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિઓ કરતા હોય છે. અને એવી પ્રવૃત્તિથી જ સહકારી મંડળી છે એ ઊંચી બને છે. એવી પ્રવૃત્તિથી સહકારી મંડળીનો છે એ ગ્રોથ છે એ જોવા મળે છે. લોકશાહીની તાલીમ શાળા સહકારી મંડળીની અંદર સંચાલન થાય છે. મૂડી કરતા માનવીને ડબલ મહત્વ આપવામાં આવે છે. સભ્યોનું મહત્વ અહીંયા જળવાઈ રહે છે.
અને એટલા માટે જ એને લોકશાહીની તાલીમ શાળા કહેવાય છે. અહીંયા લોકો, સહકારી મંડળીના સભ્યો, વહીવટકર્તાઓ જીવંત છે, એટલે લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. દરેક સભ્યોને કંઈક ને કંઈક શીખવા મળે છે. સહકારી મંડળીની અંદર જે માનવીનું મહત્વ છે એ 100% જળવાય છે. એટલે એવા સંજોગોમાં એક બે ત્રણ ગુણની અંદર પરીક્ષામાં પૂછાય કે શા માટે લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે સહકારી મંડળીને. અંતિમ મુદ્દો છે, અંતિમ ચરણ છે ફાયદાનું, સભ્યોનો આર્થિક ઉત્કર્ષ અને વિકાસ. તમે જુઓ, લોકશાહીની તાલીમ શાળા કહેવાય છે, સમાજના કલ્યાણ માટે પણ સહકારી મંડળીઓ પ્રવૃત્તિ કરે છે, પણ સભ્યોના આર્થિક ઉત્કર્ષ અને વિકાસ માટે પણ મને આ ગમતો મુદ્દો છે કે સહકારી મંડળીની અંદર જે કંઈ પણ સભ્યો જોડાય છે, સહકારી મંડળીના જેટલા સભ્યો છે એ દરેકે દરેક સભ્યોને વિકાસ માટે, એ દરેકે દરેક સભ્યોના વિકાસ થાય એવા હેતુથી, એ દરેકે દરેક સભ્યો ગ્રાહક છે, મતલબ એનું શોષણ ન થાય, એ શોષણ અટકી શકાય, અટકાવી શકાય એવા હેતુથી સભ્યોને મહત્વતા આપવામાં આવે છે. એવા હેતુથી સભ્યોને જે ઉત્કર્ષ છે, સભ્યોનો જે વિકાસ છે એ કરવામાં આવે છે. નાના ઉત્પાદકો સુધી આ વસ્તુ પહોંચાડવામાં આવે છે અને એ ઉત્પાદન કરી આર્થિક ઉન્નતિ મળી શકે, સમાજને 100% ફાયદો થઈ શકે એવા હેતુથી સહકારી મંડળી કાર્યરત છે. એટલે સભ્યોના આર્થિક ઉત્કર્ષ અને વિકાસમાં પણ સહકારી મંડળી ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. 12 મુદ્દાઓ આજે આપણે ચર્ચા કરી my dear friend. સહકારી મંડળીના ફાયદા 5 ગુણની અંદર ધોરણ 11 કોમર્સની અંદર આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6માં પૂછાતો હોય છે. Thank you so much my dear friends. ખૂબ ખૂબ આભાર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનો. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.